તો આજે આપણે આવી ગયા છીએ રાજકોટની ચોથી ફેમસ ગોલાની જગ્યા, એટલે કે રાજકોટના પ્રખ્યાત એવા natraj gola, જે કોટેચા ચોકથી તદ્દન નજીક આવેલા છે. અને અહીંયા તમે ગમે ત્યારે આવશો તમે જોઈ શકો છો કે ટ્રાફિક હશે જ. તો આપણે લોકો અત્યારે ત્યાં જઈએ, ગોલાનો ટેસ્ટ કરીએ અને હું તમને પછી આગળ જણાવું. તો ચાલો, અહીંયા કેડબરી ડ્રાયફ્રૂટ મલાઈ, કેડબરી ગુલકંદ, ચોકલેટ, ચોકો ચિપ્સ, મલાઈ ક્રીમ, ચીકુ ચોકલેટ, બટરસ્કોચ, કાજુ દ્રાક્ષ, કેસર પિસ્તા, કાશ્મીરી કેસર, રાજભોગ, પાઇનેપલ, મેંગો, ચીકુ, ઓરેન્જ, કાચી કેરી, બધી જ જાતના ગોલાઓ છે. અને એમાં ડીશ ગોલા અને અલગથી એવી સ્ટીક ગોલાની પણ વેરાયટી છે. અને સ્પેશિયલ છે natraj gola. આપણે એક નટરાજનો સ્પેશિયલ ગોલો તો મગવશી જ, અને બીજો આપણે એક મગવશી આમાંથી મલાઈ ક્રીમ. આપણે બે ગોલા ટ્રાય કરશી, એક છે નટરાજ સ્પેશિયલ અને મલાઈ ક્રીમ. તો ચાલો, એક નટરાજ સ્પેશિયલ અને એક મલાઈ ક્રીમ કરજો ને. અને મિત્રો, અત્યારે અહીંયા ટ્રાફિક એમ તો છે જ, અને જો વધારે ટ્રાફિક હોય તો તમારે લાઇનમાં ઊભું રહેવું પડે છે અને સેલ્ફ સર્વિસથી તમે ગોલો તમારો બને ત્યાં સુધી તમારે વેઇટ કરવો પડે છે.
આપણે જે મલાઈ ક્રીમ ગોલો મગાવ્યો હતો તે બનવાનો ચાલુ થઈ ગયો છે અને આ જે ચાસણી નાખીને એ ચાસણીથી જ natraj gola ફેમસ છે અને મને ખુદને પર્સનલી પણ એની આ ચાસણીના લીધે જ natraj gola વધારે પડતા ભાવે છે. ત્યારબાદ આ જેલી નાખી અને હવે નાખ્યું તેને અમૂલનું જે અમૂલની મલાઈ નાખી. એટલે ટેસ્ટમાં તો અમૂલની મલાઈ જોરદાર હોય જ છે, પણ તેનાથી કોઈપણ જાતનું ગળામાં પણ નુકસાન નથી થતું. એટલે તમે જેટલી પણ ખાઓ તમે આરામથી ખાઈ શકો છો. અને ત્યારબાદ ભરપૂર માત્રામાં ડ્રાયફ્રૂટ નાખ્યા, માવો નાખ્યો અને આ રીતે ફરી પાછું ચાસણી નાખી અને ચોકલેટ્સ લવરના જે સ્પેશિયલ મતલબ છે એવા એ ચોકો ચિપ્સ નાખ્યું અને એ પણ તમે ક્વોન્ટિટી જોઈ શકો છો કે વધારે પડતી નાખી. અને આ રીતે આપણો મલાઈ ક્રીમ જે ગોલા છે તૈયાર થઈ ગયો છે. અને ત્યાર પછી બને છે અહીંનો નટરાજ સ્પેશિયલ ગોલા. તેમાં પણ સેમ એ જ રીતે ચાસણી નાખી એ લોકોએ, ત્યારબાદ જે અમૂલનું ક્રીમ છે તે નાખ્યું અને અલગ અલગ પ્રકારના ફ્લેવર નાખ્યા. અને એની સ્પેશિયાલિટી તો મતલબ એ જ કહી શકીએ કે બધી જાતના મતલબ એ બેથી ત્રણ જાતના ફ્લેવર્સ એમાં નાખે છે અને વધારે પડતા માત્રામાં મતલબ ડ્રાયફ્રૂટથી ભરપૂર અને માવાથી અને જે અમૂલનું ક્રીમ છે તેનાથી ભરપૂર આખો ગોલો તૈયાર કરે છે. એટલે એ નટરાજનો સ્પેશિયલ ગોલો કહી શકાય છે કે બીજા ગોલા કરતાં તેમાં બધું મતલબ ડ્રાયફ્રૂટ ને બધું વધારે હોય છે. તો આ રીતે આપણા બંને ગોલા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે તેનો ટેસ્ટ કરશે.
આ નટરાજ સ્પેશિયલ ગોલો છે અને ટેસ્ટ વાઇઝ આની ચાસણીથી માંડીને બધી જ વસ્તુ બહુ જોરદાર છે. ડ્રાય ફ્રૂટ પણ એટલા નાખ્યા છે, ચોકો ચિપ્સ પણ નાખી છે, જેલીને પણ નાખ્યું છે અને ખરેખર ટેસ્ટ વાઇઝ બહુ એટલે બહુ જોરદાર છે. હવે એ ગો એ ગોલો ખાધા પછી આપણે હવે ટ્રાય કરશી એ ભાઈએ આપણને જે સજેસ્ટ કર્યો હતો એ મિક્સ ગોલો.
હમ આ ગોલો સારો છે. આની અંદર એને બે થી ત્રણ જાતના અલગ ફ્લેવરની ચાસણી નાખી છે, એટલે ટેસ્ટ એકદમ જોરદાર આવે છે. અહીંના ગોલા મેં ટ્રાય કર્યા અને ખરેખર ટેસ્ટમાં બહુ એટલે બહુ જોરદાર લાગ્યા. હવે આપણે થોડીક વાતચીત અહીંના ઓનર સાથે કરશી, તો ચાલો મારી સાથે. તમારું નામ?
મારું નામ નટુભાઈ.
ઓકે, તો તમારા નામ ઉપરથી ને તમારી દુકાનનું નામ છે નટરાજ ગોલા.
હાજી હાજી.
તો કેટલા વર્ષથી આ તમે ગોલાનું કરો છો?
પિસ્તાલીસ વર્ષથી, પિસ્તાલીસ વર્ષથી.
તો રાજકોટવાળાઓ પિસ્તાલીસ વર્ષથી આ નટરાજ ગોલા ફેમસ છે. તો તમારી અહીંની કઈ કઈ આઈટમ વધારે ફેમસ છે?
બધી આઈટમ સારી.
તો પબ્લિક વધારે ક્યાં ગોલા ખાવા આવે છે?
પેટ ભરી ખાય.
અને એ પણ જાણવા મળ્યું છે કે સ્ટીક ગોલા પણ પબ્લિક વધારે ખાય છે.
વધારે ખાય, હા.
તો અહીંયાનો ટાઈમિંગ શું છે?
પાંચ વાગે.
પાંચ વાગ્યાથી રાતના સાડા બાર વાગ્યા સુધી.
સાડા બાર.
અને વધારે પબ્લિક ક્યાં વાર, ટ્રાફિક ક્યાં વારે હોય છે?
બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવારે
અચ્છા, એટલે રજાના વારમાં શનિ રવિમાં વધારે ટ્રાફિક રહેતી હશે.
વધારે હોય. હા,
ઓકે, અને તમારું ચાસણીનું મતલબ એનું કંઈ તમે કહી શકશો કે એની સ્પેશિયાલિટી શું છે? કારણ કે પબ્લિક ત્યાં વધારે ગોલા ખાવા એના માટે આવે છે કે જેનાથી કાંઈ નુકસાન નથી થતું એમ.
એ તો ભાઈ નેચરલ જ આવે ભાઈ, બધી નેચરલ માલ.
નેચરલ બધી વસ્તુ આવે છે.
આ હતી રાજકોટની ચોથી ફેમસ ગોલાની જગ્યા, એટલે કે રાજકોટના પ્રખ્યાત એવા નટરાજ ગોલા, જે કોટેચા ચોકથી તદ્દન નજીક આવેલા છે. અને રાજકોટવાસીઓ આ ઉનાળામાં અહીં આવવાનું જરાય ભૂલતા નહીં. અને આવા જ વિડીયો જોવા માટે અમારી our rajkotની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી પહોંચે.